आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ગઈકાલે સવારે દાહોદ સ્વામી વિવેકાનંદ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ, જે દાહોદમાં ગોધરા રોડમાં ડીવાયએસપી કચેરીની પાછળના ભાગમાં આવેલી છે, એ કચેરીમાં એક આઠમું ધોરણ ભણતી બાળા હતી. એ બાળાને આ ઝાડા ઉલટી થવાથી એમને દવાખાને ખસેડવામાં આવી હતી અને દવાખાને પછી સાંજના સમયે એનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. અને આ બાબતે હાલમાં ઈડી દાખલ કરી બાળકીનું ફોરેન્સિક પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે અને બાકી તમામ બાબતો છે, વિસરા લેવડાવવાની પ્રક્રિયા કે પીએમ રિપોર્ટ દરમિયાન અન્ય બાબતો, ફોરેન્સિક એવિડન્સ કે સાયન્ટિફિક એવિડન્સ, એ તમામ બાબતો ધ્યાનમાં લઈ અને આ બાબત વિગતવારની તપાસ કરવામાં આવશે. અને બાળકીનું જે કોઝ ઓફ ડેથ શું છે એ પણ ફોરેન્સિક પીએમ થઈ જાય પછી આપણને એક્ઝેક્ટ માહિતી મળશે. એટલે હાલમાં એ તમામ બાબતે મેડિકલ એવિડન્સ અને સાયન્ટિફિક એવિડન્સ ઉપર કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
સર, પરિવાર.
પ્રથમ દ્રષ્ટિએ એવું કંઈ જણાય એવું નથી. સીપીઆર આપવાથી જે પ્રાઇમરી થઈ શકે એવું ડૉક્ટરનું કહેવું છે, સીપીઆર આપ્યો હતો બાળકને બચાવવા માટે, તો એ માટે જે કંઈ સામાન્ય સીપીઆર આપવાના કારણે થતું ડૉક્ટરના સારવારમાં એ થયું છે. અને બાળકી જે સારવારમાં લઈ ગયા હતા તો સવારથી એના મધર ફાધરને જાણ કરી હતી સ્કૂલવાળાએ, તો મધર ફાધર પણ આવી ગયા હતા અને મતલબ સોરી મધર આવી ગયા હતા ખાલી, અને મધર આવી ગયા હતા અને મધર પણ ત્યાં હયાત હતા અને મધર બપોરે આવી ગયા હતા. પછી છેક સાંજે દીકરીનું અવસાન, સાડા છ આસપાસ દીકરીનું અવસાન થયું છે. એટલે મધર પણ જાણે છે આ વસ્તુ, એટલે એ પ્રકારનું કોઈ જણાયું નથી. છતાં પણ ફોરેન્સિક આપણે એટલા માટે કરાવ્યું છે કે કોઈ પણ પ્રકારના આક્ષેપ કે પ્રત્યાક્ષેપ હોય કે કોઈ બાબતો છે છૂટી ના જાય, બિલકુલ ન્યાયિક તપાસ થાય, તટસ્થ તપાસ થાય અને કોઝ ઓફ ડેથ, ગુનાનું કારણ છે અથવા બનાવનું કારણ છે એ સંપૂર્ણપણે સાચું અને સાયન્ટિફિક મળી આવે, માત્ર એ જ એંગલથી ફોરેન્સિક પીએમ કરાવવામાં આવનાર છે અને એ તમામ બાબત હાલમાં કાર્યવાહી ચાલુમાં છે અને તપાસ પણ ઊંડાણપૂર્વક કરવામાં આવશે. દરેક વસ્તુ પ્રોપરલી જોવામાં આવશે, કોઈ પણ નેગ્લિજન્સ જણાવે છે તો એ પણ કાર્યવાહી કરવામાં આવશે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।